નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પૃથ્વી પૂર્વ તરફ એંસી સેન્ટીમીટર નમી ગઈ છે. એક અભ્યાસ મુજબ લોકોએ જમીનમાંથી પાણીનો વિશાળ જથ્થો બહાર કાઢી લીધો છે, જેના કારણે ઓગણીસો ને ત્રાણુંથી બે હજાર દસની વચ્ચે પૃથ્વી એંસી સેન્ટીમીટર અથવા તો એકત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ પૂર્વ તરફ નમી છે. જળવાયુ મોડલના આધારે વૈજ્ઞાનિકોએ અગાઉ અંદાજ લગાવ્યો હતો કે લોકોએ એકવીસો ને પચાસ ગીગાટન ભૂગર્ભ જળ કાઢ્યું છે, જે દરિયાની સપાટીના છ કિલોમીટર સમકક્ષ હતું. સૌથી વધુ ભૂગર્ભ જળ કાઢવામાં ભારતના ઉત્તર પશ્ચિમ ભાગનો સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હાલ લોકો બેવડી ઋતુને અનુભવ કરી રહ્યા છે, જેમાં સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ એકદમ સૂકું રહેવાની સંભાવના છે. આગામી દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. ઉપરાંત ડીસામાં સૌથી ઓછું તાપમાન પંદર ડિગ્રીની આસપાસ નોંધાઈ ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે લોકોને રાહત આપી છે. એવા લર્નિંગ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેની મુદત જાન્યુઆરી એકત્રીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વચ્ચે સમાપ્ત થઈ ગઈ છે, તે કોઈપણ દંડ વિના ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી માન્ય ગણવામાં આવશે. મંત્રાલયના પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે સારથી પોર્ટલ પર એકત્રીસ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી લાયસન્સ સંબંધિત સેવાઓમાં અરજદારોને સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.